Starcrime News માં આપનું સ્વાગત છે. અમદાવાદના બાપુનગરમાં સાત થી આઠ માણસોના ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો હોવાની ઘટના સામે આવી છે, ત્યારે કહી શકાય કે શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. અમદાવાદના બાપુનગરમાં રાત્રે પોલીસ પર પથ્થરમારો થયો છે. મળતી માહિતી પ્રમાણે સાતથી આઠ માણસોનું ટોળું રોડ પર ઊભું હતું. તે ટોળાને પોલીસે ઘરે જવાનું કહેતા તેઓ ઉશ્કેરાયા હતા અને ટોળાએ બીભત્સ ગાળો બોલી પોલીસ અને ગાડી પર પથ્થરમારો કર્યો હતો. ટપોરીઓએ પથ્થરમારો કરતા બે ગાડીના કાચ તૂટી ગયા હતા, તેમજ ટોળાના અન્ય શખ્સોએ પોલીસની ગાડી પર પથ્થર માર્યા હોય તેથી ગાડીના દરવાજાને પણ નુકસાન થયું હતું. આ દરમિયાન મહેફુલ નામનો શખ્સ ક્યાંકથી પોતાના હાથમાં તલવાર લઈ પોલીસને તલવાર બતાવી બૂમો પાડી જાનથી મારી નાખવાની ધમકી આપવા લાગ્યો. ત્યારે આ બનાવ અંગે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા આસપાસના ગોમતીપુર, રખિયાલ, અમરાઈવાડીની પોલીસની ગાડીઓ તેમજ બાપુનગર સર્વેલન્સ સ્ક્વોડના માણસો આવી ગયા હતા. જેથી ફઝલ અને મહેફૂઝ તેમજ ટોળાના અન્ય માણસો અંધારાનો લાભ લઈને અકબરનગરના છાપરામાં ટુ વ્હીલર પર ભાગી ગયા હતા. હાલ પોલીસે ગુનો નોંધી તમામ આરોપીઓને પકડવા માટેના પ્રયાસ શરૂ કર્યા છે.